ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાય છે ત્યારે ઘણા ખેડૂત અને અલગ અલગ તાલુકાના ગામડાઓમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા જેના કારણે ભરૂચ જિલ્લાના લોકોને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે અને સરકાર દ્વારા આ નુકસાની પેટે તમામ પૂર પીડિતો અને ખેડૂતોને યોગ્ય વળતર માટે સરકાર દ્વારા સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવાય તેવી માંગ કરવામાં આવી છે જે સર્વે કરાવ્યો ને લોકોના ઘર વકરી સહિત બધું જ માલસામાન પાયમાલ થઈ ગયા ત્યારે સાડા સાત હજાર જેવી એક રકમ આપી પરંતુ આ વખતે જનતા સાથે અન્યાય ના થાય અને આ વખતે સરકાર દ્વારા જલ્દીથી જલ્દી યોગ્ય વળતર તમામ પીડિતોને મળે એવી રજૂઆત કરવા માટે આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે